પછી તો કોણ હોય કેનારો? વણવાણીએ વણજી ભાઈએ પ્રગટ પુરુષ બોલનારો, છબીલો કેવો કારીગર કામણ ગારો. મંગળ ગુરુએ મોજથી મુજને આપમાં આપ ઓળખાયો. ક્યાંય બીજે નહીં, પોતાની અંદર જ પોતાને ઓળખાયો. કોઈ ભગવાનને ઓળખાયો નથી. ભગવાન જોતો જ નથી બીજો, કારણ કે જેને તમે ગોતવા નીકળ્યા છો જો એ જડી જાય તો ભગવાન ત્યાં હાજર જ છે. જેને તમે પરમાત્મા કહો છો ને એ હાજરા હાજર છે. તો પછી ગોતવાની રહી. આ પછી આપણે એ વાત કરીશું ભગવાનને ઓળખવાથી શું થાય. મંગળ ગુરુએ મોજથી મુજને આપમાં આપ ઓળખાયો. કહે જીવરામ નામનગરમાં ગુરુપદમાં ઠેરાયો, સબીલો કેવો કારીગર કામણ ગારો. મને જે સદગુરુ મળ્યો એ પરમાત્મા છે, બીજો કોઈ પરમાત્મા હોઈ શકે નહીં. એટલે ટીંબાચુડી ગામ બનાસકાંઠાની ભીલ જ્ઞાતિની અંદર કાળુરામ મહારાજ થઈ ગઈ વાણી કે છે, એ હંસા હાલો એ જાય રે ગુરુજીના દેશમાં, તારા જન્મ મરણ મટી જાય સતગુરુજીના દેશ. જો સદગુરુના દેશમાં જઈને તો આપણા જન્મમાં અને મરવાની જે ભ્રાંતિ છે ને એ તૂટી જાય. પણ જો ભ્રાંતિ હોય આપણને તો આપણે જ નક્કી કરવાનું, ગામને નહીં કે હજી હું નથી ગયો, બીજા ગયા હોય તો ભલે અને ન ગયા હોય તો ભલે, પણ હું તો હજી બાકાત જ છું. આ ભય જ્યાં સુધી હોય ત્યાં સુધી જે આપણે ન્યાય પહોંચ્યા નથી. તો કે ન્યા જાય તો કે ભગવાન મળે. કેમ મળે? એ હંસા વાળ એટલે ભગવાનની ટળે જાય જીવની જાત સતગુરુજીના દેશમાં. જો ભગવાન એવું શું છે એ ખબર પડી જાય તો આપણી જે જીવ દિશા છે ને એ મટી જાય. અને જીવ દિશા ન મટે ત્યાં સુધી એમ માનવું હું સાંભળ્યું છે ભગવાન આવો છે ને તેવો છે, પણ મને ખબર પડી નથી. હવે ભગવાન જો મળી જાય તો પાછું બીજું એક કામ થાય. તો કે હું એ હંસાશ એટલે અવતારની, થાય નામી નામ એક તાર સદગુરુજીના દેશ. જો ભગવાન મળે ને તો આમ તમને જે આશા બંધાણી છે ને કે હવે આમાં મરી ગયા પછી ક્યાંક હું સારી જગ્યાએ અવતાર લઈશ ને આમ કરીશ ને તે, એ બધી વાત મેં પૂરી થઈ જાય. આશ ટળે અવતારની, બધા અવતાર લેવાની પણ આશા છૂટી જાય. તો ક્યારે થાય કે નામી અને નામ આ બે એક તાર થઈ જાય. નામ જેનું છે ને એ નામી પુરુષ છે અને એ નામથી જુદો નથી. આ બેની જ્યારે એકતા થઈ જાય ને તો જ આ આશા ટળે, નહીંતર આશા ટળે નહીં. પછી હું કે એ હંસા નામ એ ગુરુ નિજ રૂપ છે. જે એક એવું નામ છે સચરાચરમાં વ્યાપક નામ, કોઈ જગ્યા ખાલી નથી. એ નામ જો જડી જાય તો એ ગુરુનું જ રૂપ છે, બીજું કોઈ ગુરુનું રૂપ છે નહીં. એ નામ જ ગુરુનું રૂપ છે, એ નામ જડવું જોઈએ. પણ હંસા નામી નામ એક રૂપ છે. નામ જો જાણ્યું એને સર્વ જાણ્યું, અને નામ નથી જાણ્યું તો કાંઈ જાણ્યું નથી. પછી આની સ્થિતિ કેવી હોય? એ હંસા ખીર એ નીરને જુદા કરે, ખીર ખંત કરીને જે ખાય સદગુરુજીના દેશ. ક્ષીર કહેતા દૂધ અને પાણી, આને તમે ભેગા કરો તો નોખા ન પાડી શકો. પણ હંસ જે રહ્યા ને એ નોખા પાડી દે, એની પાસે તાકાત છે. એમ પારખ પુરુષ છે, એ હંસ છે. એ આમાં ખીરને બે નીરને નોખા કરીને પછી જે ક્ષીર કહેતા દૂધ છે એ કંથેથી ખાય છે. હંસા કાળું કહે કર જોડીને, શીશ સોંપ્યા વિના નહીં સમજાય એ સદગુરુજીના દેશમાં. બસ આટલી વાત જો સમજવી હોય તો આ માથું જે રહ્યું ને એ કોકનું હોંપી દેવું પડે. જ્યાં સુધી માથે માથું હોય છે ત્યાં સુધી સમજાય નહીં. એમ કહેવાય છે કે આપણે પાલણ પીર 9 લાખ વેદ બોલ્યા, એમાંથી 4 લાખ બોલ્યા એટલે આપણે સાંભળ્યા, અને પછીના 5 લાખ રહીને માથું કાપી નાખ્યું. માથું નાખ કાપ્યા પછી બોલ્યા હતા. હવે માથું કાપેલા વેદ બોલી કોણ સાંભળે? એ તો માથા વગરનો એ જ સાંભળે કે બીજો સાંભળે? એમાં માથા વગરનો થવાની જરૂર છે. બોલો સદગુરુ મહારાજની જય. આપણું કામ કાંઈ પૂરું, 8 મિનિટ બાકી.
હરેશ.
હા.
થોડું મોડું થઈ ગયું.
ઓલું બંધ કરી દે ને હરેશ.
ફોન બંધ કરી દે.